મહાશિવરાત્રિ માં રાત્રે કરો આ વિશેષ પૂજા અને શિવાભિષેક. રાત્રિના ચારે પ્રહર પૂજા કરવાથી પાપોથી મળશે મુક્તિ. શિવરાત્રિ એ હિન્દુ ધર્મનો મોટો તહેવાર છે. તે મહાકૃષ્ણ પક્ષની ચતુર્દશી પર ઉજવવામાં આવે છે. એવી માન્યતા છે કે આ દિવસે ભગવાન શિવ પ્રગટ થયા હતા. આ સિવાય આ દિવસે ભગવાન શિવના વિવાહ પણ માનવામાં આવે છે. આ દિવસે મહાદેવની પૂજા કરવાથી વ્યક્તિની દરેક મનોકામના પૂર્ણ થઈ શકે છે. આ દિવસે ભગવાન શિવની પૂજા કરવાથી લગ્નમાં આવતા અવરોધો દૂર થાય છે અને જીવનની રક્ષા થાય છે. આ દિવસે ઉપવાસ, પૂજા, મંત્ર જાપ અને રાત્રિ જાગરણનું વિશેષ મહત્વ છે. જો તમે સાંસારિક જીવન સાથે જોડાયેલા સમસ્યાઓથી પરેશાન હોવ અને ભગવાન શિવની કૃપાથી ધનધાન્ય, સ્વાસ્થ્ય સુખ, વેપાર વ્યવસાયમાં લાભ અને નોકરીમાં સફળતા પ્રાપ્ત કરવા માંગતા હોવ તો તમારે તમારી રાશિ પ્રમાણે ભગવાન શિવની પૂજા કરવી જોઈએ. આજે તમે તમારી રાશિ પ્રમાણે વિશેષ વસ્તુથી અભિષેક કરશો તો શિવજીની તો કૃપા થશે જ, સાથે તમારી કુંડળીમાં રહેલા ગ્રહદોષો પણ શાંત થશે. મહાશિવરાત્રિ શુભ મુહૂર્ત અને શિવમંત્રની સંપૂર્ણ પૂજા પદ્ધતિ. મહાશિવરાત્રિ પર દિવસભર ભગવાન શિવની પૂજા કરવામાં આવે છે. પ્રદોષકાલ એટલે કે સૂર્યાસ્ત પછી રાત અને દિવસ વચ્ચેનો સમય પૂજા માટે ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. આ સમયે કરવામાં આવતી પૂજાથી ભગવાન શિવ ખૂબ જ ઝડપથી પ્રસન્ન થઈ જાય છે. આ પછી આખી રાત જાગરણ કરીને અને રાત્રિના ચારેય પ્રહર પૂજા કરવાથી ભગવાન શિવ ખૂબ જ ઝડપથી પ્રસન્ન થઈ જાય છે. મહાશિવરાત્રિ પર ભગવાન શિવની પૂજા કરવાથી તમામ પ્રકારના પાપો દૂર થાય છે. આ રીતે કરો મહાશિવરાત્રિની પૂજા. ઉપવાસ કરનારાઓએ દિવસભર શિવમંત્ર ઓમ નમઃ શિવાય નો જાપ કરવો જોઈએ અને દિવસભર ઉપવાસ કરવો જોઈએ. દર્દીઓ, અશક્ત અને વૃદ્ધ લોકો દિવસ દરમિયાન ફળ લઈને રાત્રિ પૂજા કરી શકે છે. શિવપુરાણમાં રાત્રિના ચારેય પ્રહરમાં શિવની પૂજા કરવાની જોગવાઈ છે. સાંજે સ્નાન કર્યા પછી કોઈ શિવ મંદિરમાં અથવા ઘરમાં પૂર્વ અથવા ઉત્તર તરફ મુખ કરીને ત્રિપુંડ અને રુદ્રાક્ષ ધારણ કરો અને નીચે પ્રમાણે પૂજા કરવાનો સંકલ્પ કરો. વ્રત કરનારી વ્યક્તિએ રાત્રિના ચારેય પ્રહરમાં ફળ, ફૂલ, ચંદન, બિલ્વના પાન, ધતુરા, ધૂપ અને દીપથી ભગવાન શિવની પૂજા કરવી જોઈએ અને ભોગ પણ ચઢાવવો જોઈએ. દૂધ, દહીં, ઘી, મધ અને સાકર અલગ અલગ ભેળવીને બધાને એકસાથે મિક્સ કરી શિવલિંગને પંચામૃતથી સ્નાન કરાવો અને પાણીથી અભિષેક કરો. ચારેય પ્રહરની પૂજામાં શિવ પંચાક્ષર મંત્ર એટલે કે ઓમ નમઃ શિવાયનો જાપ કરો. ભવ, શર્વ, રુદ્ર, પશુપતિ, ઉગ્ર, મહાન, ભીમ અને ઈશાન એમ આઠ નામોથી ફૂલ ચઢાવો અને ભગવાન શિવની આરતી અને પરિક્રમા કરો. બીજા દિવસે નવ માર્ચ શનિવાર સવારે સ્નાન કરીને ભગવાન શંકરની પૂજા કર્યા પછી ઉપવાસ સમાપ્ત કરો. મહાશિવરાત્રિ બે હજાર ચોવીસ હિન્દુ કેલેન્ડર મુજબ આ વર્ષે મહાશિવરાત્રિની ચતુર્દશી તિથિ શૂન્ય આઠ માર્ચે રાત્રે નવ વાગીને સત્તાવન મિનિટ શરૂ થશે, જે નવ માર્ચે સાંજે છ વાગીને સત્તર મિનિટ સમાપ્ત થશે.
એટલે કે આઠ માર્ચ શુક્રવારે મહાશિવરાત્રિનો તહેવાર ઉજવવામાં આવશે. ધાર્મિક ગ્રંથો અનુસાર મહાશિવરાત્રિ પર નિશિતા સમયગાળા દરમિયાન ભોલેનાથની પૂજા કરવાની પરંપરા છે. આવી સ્થિતિમાં આઠ માર્ચે મહાશિવરાત્રિની ઉજવણી કરવામાં આવશે. મહાશિવરાત્રિ પર પૂજા માટેનો શુભ સમય. મહાશિવરાત્રિ બે હજાર ચોવીસ તારીખ આઠ માર્ચ બે હજાર ચોવીસ. નિશિતકાલ પૂજા મુહૂર્ત આઠ માર્ચ મધ્યરાત્રિએ રાત્રે બાર વાગીને સાત મિનિટથી રાત્રે બાર વાગીને પંચાવન મિનિટ સુધી. અવધિ અડતાલીસ મિનિટ. મહાશિવરાત્રિ બે હજાર ચોવીસ ચાર પ્રહર પૂજાનો શુભ સમય. પ્રથમ પ્રહર પૂજા આઠમી માર્ચ સાંજે શૂન્ય છ ઓગણત્રીસમી સવારે નવ વાગીને તેત્રીસ મિનિટ સુધી. બીજી પ્રહર પૂજા આઠ માર્ચ રાત્રે નવ વાગીને તેત્રીસ મિનિટથી ત્રણ શૂન્ય નવ મધરાત બાર વાગીને સાડત્રીસ મિનિટ. ત્રીજી પ્રહર પૂજા ત્રણ શૂન્ય નવ મધ્યરાત્રિ બપોરે બાર વાગીને સાડત્રીસ મિનિટથી સવારે ત્રણ વાગીને ચાળીસ મિનિટ સુધી. ચોથી પ્રહર પૂજા ત્રણ શૂન્ય નવ વહેલી સવારે ત્રણ વાગીને ચાળીસ મિનિટથી સવારે છ વાગીને ચુમ્માલીસ મિનિટ સુધી. પારણ મુહૂર્ત શૂન્ય નવ માર્ચની સવારે છ વાગીને અડત્રીસ મિનિટથી બપોરે સવારે સાડા ત્રણ વાગ્યા વાગ્યા સુધી. નોંધ: આ વિડીયોમાં આપેલી કોઈપણ માહિતીની ચોકસાઈ અથવા વિશ્વસનીયતાની ખાતરી આપવામાં આવતી નથી. આ માહિતી જ્યોતિષ, પંચાંગ, માન્યતાઓ અથવા ધાર્મિક ગ્રંથો જેવા વિવિધ માધ્યમોમાંથી એકત્રિત કરવામાં આવી છે અને તમારી સમક્ષ રજૂ કરવામાં આવી છે. અમારો ઉદ્દેશ્ય માત્ર માહિતી પૂરી પાડવાનો છે. તેની સત્યતા અને સિદ્ધ હોવાની અધિકૃતતા આપી શકતા નથી. કોઈ પણ રીતે તેનો ઉપયોગ કરતા પહેલા કૃપા કરીને સંબંધિત નિષ્ણાતની સલાહ અચૂક લેવી.